નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ઠાકોર સમાજને લઈને ઠાકોર સમાજના એક યુવાને કરી એવી વાત કે જેને જોઈ તમે પણ દંગરી જશો. સમાજના દરેક લોકો વિડીયોને ખાસ અંત સુધી જોવાનું રાખજો, કારણ કે વિડીયો જોયા પછી તમારી પણ આંખો ખુલી જશે. તો જુઓ શું કહી રહ્યા છે ઠાકોર સમાજનો એક જાગૃત યુવાન.
તો પછી જ્યારે જ્યારે આ સમાજની વાત છે, કોઈ કોંગ્રેસ ભાજપની વાત નહીં, બરાબર? આ તો સમાજના હકની વાત છે અને જ્યારે જ્યારે સમાજના હકની વાત આવે ત્યારે ઠાકોર સમાજને જાગવું પડે. તો તેની અંદર તમારે બધાને સાથ સહયોગ આપવાનો છે અને ઓબીસી અનામત વર્ગીકરણ થાય છે તો ઠાકોરના છોકરા કલેક્ટર, એસપી, ડીએસપી જેવા મોટા અધિકારીઓ બનશે, તો તેના માટે તમારા સાથ સહયોગ માટે ગાંધીનગર કે અમદાવાદ કે તમારે જે જગ્યાએ બોલાવે એ જગ્યાએ આવવું પડશે. તો બસ મારે તો તમારા જોડે એક જ આશા છે કે તમે બે હાથ અધેર કરીને એમ કહો કે તમે અમદાવાદ કે ગાંધીનગર તારા ભાઈ બોલાવશે ત્યાં આવશો કે નહીં આવો? 100% આવશો?
બાપાની
ભારત માતા કી. તો એવું કોઈને લાગુ ના જોઈએ કે ઠાકોર કમજોર છે, બરોબર? બધાને સાથ સહયોગ આપવો પડે. ઠાકોર એ ઉત્તર ગુજરાતના કે પાટણ કે બનાસકાંઠા, સમગ્ર ગુજરાતના ઠાકોરની અંદર એકતા થશે ને તો 100% ઓબીસી અનામત વર્ગીકરણ થશે. એના માટે બધા જાગૃત થો, એક થો અને પોતાનો પાવર ને એકતા બતાવશો તો 100% ઓબીસી અનામત વર્ગીકરણ થશે અને સરકાર કરવી પડશે અને તમારા છોકરા ડીએસપી, એસપી, કલેક્ટર બનશે. પણ એના માટે તમારા બધાનો સાથ સહયોગની જરૂર છે. તો તમે બધા સાથે રહીને સાથ સહયોગ આપો, એ જ વાત સાથે કહેવા માંગુ છું. જય માતાજી.
તો મિત્રો, ઠાકોર સમાજના યુવાન માટે એક લાઈક કરી તમારો વિચાર કોમેન્ટમાં જણાવો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય Thakor Samaj.